હતો.
આજનો કાર્યક્રમ અમારો જે આ મેટર ચાલી રહી છે રૂપાલાભાઈની, તો અમે રૂપાલાભાઈના પોસ્ટર ઘરે ઘરે જઈ અને અમે લગાવ્યા છે અને બધાએ અમને સામેથી જ કીધું છે કે લાવો પોસ્ટર, એ કે અમે જ લગાડી દઈએ એ કે.
પઠાણ નીચે રાખો ને યાર.
અને અમે કોઈને આ રૂપાલાભાઈને વોટ કરવાના પણ નથી. અન્ય સમાજના પણ હતા, એ પણ કહેતા હતા કે ના, સાચી વાત છે, અમે નથી કરવાના, કે જે પણ આ ભાઈએ ભૂલ કરી છે એની માફી જ નથી હોતી, એની માફી હોય જ નહીં. એટલે એ સરસ અમારો કાર્યક્રમ થયો છે અને આગળ જતા પણ અમે મોટા પાયે કાર્યક્રમ આપતા રહીશું.
હજી કાંઈ નિર્ણય નથી આવી રહ્યો, તેને લઈને શું કહેવું?
જી. હા, બસ એ જ એક અફસોસ છે કે એક બહેનોની ગરિમાને આટલી ઠેસ પહોંચી છે તો ક્યાંક ને ક્યાંક તો એમ થાય કે કેમ કોઈ નહીં વિચારતું હોય કે નિર્ણય હજી નથી આવ્યો, એટલે થોડોક રોષ છે હજી.
પઠાણ નીચે રાખો ને, અવાજ અત્યારે ક્ષત્રિય સમાજમાં
રામ રાજ્યની વાત થતી લાગી છે, ત્યારે ખાસ કરીને શું કહેવું?
જી હા. રામ રાજ્યની વાત એ જ છે ને કે અમે રામના વંશજો છીએ, તો એક તો રૂપાલાભાઈએ પણ રામ ભગવાનને ટુકારો આપેલો છે. ધર્મના નામે આપણે કહીએ ને તો રામને પણ ટુકારો આપેલો છે. તો રામની જે રામ પધાર્યા અને અમારું અપમાન થયું, તો એ જ વાત છે કે આ કોઈ કેમ ધ્યાનમાં નથી લઈ રહ્યું એમ.
આજે કઈ રીતે વિરોધ કર્યો છે?
આજે બસ એ જ રીતે વિરોધ કર્યો છે કે રૂપાલાભાઈને વોટ નહીં. જેમ મેં રૂપાલાભાઈનો પ્રચાર કર્યો એમ જ મેં આજે રૂપાલાભાઈનો કે ઘરે ઘરે શેરીએ શેરીએ જઈ અને મેં પ્રચાર કરેલો છે કે રૂપાલાભાઈને વોટ નથી આપવાનો.
ક્ષત્રિય સમાજમાં અત્યારે અંદરો અંદર જ ફાટા જોવા મળે છે. અત્યારે પંચશીલમાં તમારા જે સામેના પક્ષવાળાએ મિટિંગ કરી છે, એમને પણ પ્રેસ કોન્ફરન્સ રાખી છે.
જી ના, પટેલ સમાજને કોઈ અમારી ક્ષત્રિય સમાજ અમારી મારી સામે?
ક્ષત્રિય સમાજે. હા.
જી, એ પણ મને કંઈ ખ્યાલ નથી કે એના વિશે છે, તો મને કંઈ ખ્યાલ નથી.
ઓકે.